સંસાર એવો નથી જેવો આપણે એને બનાવવા માંગીએ છીએ. આ દુનિયામાં જે દેખાય ને એ બધું સત્ય હોતું નથી. અને આ મારા કરતા બહુ વિશેષ તમે જાણો છો ને, તમે બધા સંસારની અંદર રહો છો એટલે તમને બધાને ખબર જ છે કે સંસાર જે દેખાય છે એવો હોતો નથી. એટલા માટે બહુ આ સંસારના ચક્રમાં પડવા જેવું નથી. ઠીક છે, તમારા જીવનમાં 1, 2, 3 વધુમાં વધુ વ્યક્તિ એવા હોય કે જેને તમે ખૂબ માનો છો કે ખૂબ પ્રેમ કરો છો, બસ બહુ છે. પછી કઈ આખી દુનિયાના પાછળ ગાંડા ના થવાનું હોય કે આ એ મારું ને આ એ મારું, હું આની પાછળ જાઉં ને આની પાછળ જાઉં, નહીં તો ભગવત પ્રાપ્તિની સંભાવના બહુ ઘટી જાય છે. અને મેં તમને ગઈકાલે એક વાત કરી હતી કે પ્રભુ જ્યારે કૃપા કરે, સાંભળો છો ને કથા, અહીંયા જ હોવ છો ને, નહીં તો ઘણીવાર એવું બને કે ક્યાંક જતા રહો એમ, બેઠા તો અહીંયા જ હોય. પણ ગઈકાલે એક વાત કરી હતી કે અધ્યાત્મના માર્ગમાં ભગવાને જો તમને મોકલવા હોય ને તો પ્રભુ તમને ઓટોમેટિકલી સંસારથી દૂર કરી દે. એટલે અહીંયા તમે બેઠેલા બધાને ઘણી બધી વાર એવું થાય, ઓ બિચારા દીદી, જીવન કષ્ટમય ગયું, આ થયું, તે થયું, સારું થયું, એ થયું એ હું બિચારી નથી. હું હંમેશા ઘણી વાર કથામાં એમ કહેતી હોય કે ભાઈ હું બિચારી નથી ને મારે બનવું એ નથી. કેમ કે બિચારું બનવાનો અર્થ ઠીક છે, કોઈ લાગણીથી કહેતું હોય તો અલગ વસ્તુ છે, બાકી હું એવું માનું છું કે બિચારું બનવું એટલે કમજોર પડી જવું. અને તમારે સામેનાને બતાવી દેવું કે અરે રે મારે તો આટલું કષ્ટ છે. અરે કોને નથી આ સંસારમાં કષ્ટ, કોને નથી? અને ભક્તિના માર્ગમાં તો ભગવાન જો તમને આગળ લઈ જવા માંગતા હોય ને તો એ સ્વાભાવિક તમને સંસારથી દૂર કરી દે. એનું કારણ કંઈ પણ બની શકે, પણ એ તમને ચોઈસ આપે. હું હંમેશા દરેક કથામાં કહું છું કે પ્રભુએ પણ એમ વિચાર કર્યો હશે કે ભાઈ એક બે માણસના પરિવારથી તારું શું થશે, એટલે પ્રભુએ મને ચોઈસ આપી કે એક બે માણસના પરિવારથી દૂર કરીને તારી જાતે નક્કી કર કોને પરિવાર બનાવવો છે. એટલે મારી સાથે જોડાયેલા નાના બાળકથી લઈને વૃદ્ધ સુધી એ દરેકે દરેક વ્યક્તિ મારો પરિવાર જ છે, ચાહે એ કોઈ પણ જ્ઞાતિનો હોય, કોઈ પણ સમાજનો હોય, કોઈ પણ ગામનો કે કોઈ પણ દેશનો કેમ ન હોય. એટલે આ બધી તો એક સાંસારિક ગૌણ વાતો છે કે ગઈકાલે અમારા માતાજી પણ પધાર્યા, પરંતુ હવે એ પણ સંન્યાસી થઈ ગયા છે, એટલે તમને બધાને પણ હું એમ કહીશ કે સંન્યાસી થયા હોય તો એમને સંન્યાસીની રીતે તમારે ટ્રીટ કરવા જોઈએ. એમનું પૂર્ણ પૂર્વાશ્રમનું નામ જે કાંઈ પણ હોય, માતાજી એટલે માતાજી જ હોય, મહારાજજી એટલે મહારાજજી જ હોય, અને હું દીદી એટલે મને દીદી જ રહેવા દો. મને માસી, કાકી, ફોઈ બધું ન બનાવશો, કારણ કે એ બધું બનવા માટે ભગવાને મને નથી ઘડી એ હું બહુ દ્રઢતાપૂર્વક માનું છું. હું તમને આ રીતે જેટલો વધારે પ્રેમપૂર્વકનો સંબંધ આપી શકીશ ને, એ સાંસારિક રીતે નહીં આપી શકું. તમે મારા સાથે અધ્યાત્મને મધ્યમાં રાખીને જોડાઓ, મને આનંદ થશે. મને એમ લાગશે કે આ મારા છે. મારા પાસે આવીને તમે સત્સંગની વાત કરો, તમે ઈચ્છા એવી કરો કે દીદી, અમારા મનના કોઈ અધ્યાત્મને લઈને પ્રશ્ન છે, એનો તમે કંઈક ઉકેલ આપો કે એની કોઈક ચર્ચા કરો, મને બહુ ગમશે. પણ તમે એમ કહેશો કે સંસાર, આ તે ફલાણું ફલાણા સંબંધ, મને આ સંબંધો ઓળખવામાં જ 22-23 વર્ષ લાગ્યા. હું 22-23 વર્ષની થઈ ત્યાં સુધી મને એ સમજ નહોતી પડતી કે અચ્છા, કયા પક્ષનાને મામા કહેવાય, ભત્રીજા કોને કહેવાય, ભાણિયા કોને કહેવાય. ધીરે ધીરે લોક સંપર્કમાં આવતા આ બધી સમજ આવી. એટલે મારા સાથે વિનંતી છે મારી તમને, આમાં હું કોઈ અભિમાનની દ્રષ્ટિએ નથી કહેતી. એટલે.